ડીંડોલીના રિઝર્વેશન પ્લોટમાં એક નાનકડું મંદિર અગાઉ સ્થાનિકોએ બનાવ્યું હતું, ત્યારબાદ મોટું મંદિર બનાવાતા એસએમસી એક્શન મોડમાં આવ્યું. ડીંડોલીના રિઝર્વેશન પ્લોટમાં એક નાનકડું મંદિર અગાઉ સ્થાનિકોએ બનાવ્યું હતું, ત્યારબાદ મોટું મંદિર બનાવાતા એસએમસી એક્શન મોડમાં આવ્યું. ટીપી ઓગણસિત્તેરમાં આવેલ રિઝર્વેશન પ્લોટ નંબર પચીસમાં ચમત્કારી હનુમાનજીનું મંદિર બનાવવામાં આવી રહ્યું હતું. કોઈપણ જાતની તંત્ર પાસે પરવાનગી લીધા વગર બનાવી રહ્યા હતા મોટું મંદિર. બે ઇજનેર, મદદનીશ ઇજનેર સહિત પંદરથી વીસ જેટલા કર્મચારીઓનો કાફલો પહોંચ્યો હતો. પંદરથી વીસ જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ સ્થળ પર પહોંચીને ગેરકાયદેસર કામમાં તોડફોડ શરૂ કર્યો. મંદિરના પૂજારીઓ અને ભક્તો ધસી આવ્યા હતા ત્યારે મામલો ઉગ્ર બન્યો હતો. એસએમસીના કર્મચારીઓ અને પૂજારી ભક્તોની વચ્ચે રકઝક થઈ હતી. મંદિરમાં મહિલાઓ પહોંચી જતા હાથમાં ઈંટો લઈને એસએમસીના કર્મચારીઓ સામે થઈ હતી. મામલો ઉગ્ર બનતા એસએમસીના લોકોએ પીછેહટ કરવાની ફરજ પડી હતી. ડિંડોલી પોલીસ પણ બનાવની જગ્યાએ પહોંચી હતી. એસએમસીના અધિકારીઓએ વધુ બાંધકામ કરવાની ના પાડીને રવાના થયા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.